તેમજ રાજયોગ અને સહજ જ્ઞાન દ્વારા સદગતિ તેમજ જીવન મુક્તિની પ્રાપ્તિ સાથે ચાર યોગની સંપૂર્ણ જાણકારી આપતા બીજ ચિત્રનું અનાવરણ તલોદ સેવા કેન્દ્રના મુખ્ય સંચાલિકા ચંપા દીદીના વરદ હસ્તે અને જી આરસી ઉજેડિયાના ડાયરેક્ટર બી કે ડોક્ટર મુકેશભાઈના અધ્યક્ષ સ્થાને યોજાઈ ગયું આ પ્રસંગે ડાયાભાઈ ચૌધરી નિવૃત્ત આરએફઓ અને બિલ્ડર તેમજ સમર્પણ હોસ્પિટલના ટ્રસ્ટી શૈલેષભાઈ પટેલ નગરપાલિકા કોર્પોરેટર પ્રજાપતિ સેવા કેન્દ્રના કૈલાસ દીદી નાગરિક બેંકના ડાયરેક્ટર મહેન્દ્રભાઈ મિસ્ત્રી તેમજ ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમનું સંપૂર્ણ આયોજન ડાયાભાઈ પટેલ તથા તેમના પરિવાર દ્વારા ભોજન સાથે કરવામાં આવ્યું હતું ઉપસ્થિત સૌ મહેમાનોએ પ્રસંગોચિત ઉદબોધન કર્યા હતા સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન કાંતિભાઈ પ્રજાપતિએ કર્યું હતું રિપોર્ટર પરેશ શર્મા એસડી ન્યૂઝ ગુજરાતી તલોદ સાબરકાંઠા

કોણ કોણ ભારત ભૂમિ પર એટલે કે ભારતના ઉત્થાન અને પતંગની કહાની એમાં બતાવવામાં આવી છે અને કલયગ પછી ફરીથી સર્ટિફિકેટ મતે આવશે એ બતાવવામાં આવ્યું છે અને આ સાથે અહીંયા બીજા લોકોનું પણ એક સ્નેહમિલન રાખવામાં આવ્યું હતું જેમાં પણ બધાય ભાગ લઈ તેના વિશે નજિરમાં સમ્યા રમાકુમારી અપન પદ્ય દીતે પણ સેદી વિશે ખાસ જાણવા માંગુ છું કે સીના જીતની વિશેષતાઓ છે અને છે અને દરેક જણીગા આધ્યાનિક્ઞાન પ્રાપ્ત કરવા માટે આશ્રમ પર છે શું છે શાંતિ આજે તરોજ મુદાનની શિવસ રાજા અમરશ્યામંત બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ધૈરવી સ્નેહગિલનું આયોજન કરવામાં આવ્યું જેનો પોતાની ઓળખ આત્મા અને પરમાત્માને જો માણસ ઓળખી જાય તો બ્રહ્માકુમારીનો જે ઉપદેશ છે આત્મા આત્મા અને પરમાત્મા માનવ જીવન ઉજ્જવળ બની જાય પોતે ધન્ય લઈ જાય એવા જ્ઞાનના નિમિત્તે જ આ એક મિલનનું આયોજન કરવામાં આવે જે આજુબાજુના વેપારીઓ આજુબાજુના પાઠશાળાના બહેનો માતાઓ ઉપસ્થિત રહે

અને માનનીય વ્યક્તિ તમને આ એક સંદેશ આપવાનો હતો કે ભારતનું ઉત્થાન અને માનવનું ઉત્થાન કેવી રીતે થાય તો એક શૈલીનું ચિત્રનું અનાવરણ કરવામાં આવ્યું જેનો સાર છે એ ફરીથી ભારત દેશની જે ગરિમા છે ભારત દેશ જે મહાન છે એ જાગ્રત થાય માનવતા અને માનવના જીવનની અંદર એક ઉત્થાન આવે માનસિક શાંતિ મળે અને જીવન પરિવર્તન થાય એ હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો આપનો શું નામ બેન બ્રહ્માકુમારી ચંપાટી